જોઈ શકો છો મિત્રો, જો કચ્છ ભુજ હાઈવે ઉપર આશાપુરા માતાના મઢ જવાવાળા માટે જુઓ પબ્લિક. આશાપુરા પગપાળા યાત્રા બે હજાર ચોવીસ. આ મિત્રો કચ્છ ભુજ હાઈવે ઉપર ઊભા છીએ અત્યારે અમે. આ જોઈ શકો છો મિત્રો, જો કેટલું પબ્લિક છે આમાં. શકો મિત્રો, હાઈવે ઉપર ઊભા છીએ. હાઈવે ઉપરથી આટલી આટલી ગાડીઓ નીકળે છે મિત્રો, જો. અને પબ્લિક એટલું જ છે હાઈવે ઉપર મિત્રો. આ જોઈ શકો છો મિત્રો, જો આશાપુરા માતાના મઢની પગ પગપાળા યાત્રા જોઈ શકો છો મિત્રો. આ જોઈ શકો છો મિત્રો, જો પબ્લિક ચાલુ જ છે, લાખો પબ્લિક આવે છે મિત્રો રોડ ઉપરથી. આ જોઈ શકો છો મિત્રો, જો હજારો માણસો, લાખો માણસોની ભીડ આવે છે પગપાળા યાત્રામાં.
મિત્રો, આપણી સાથે છે કેમ્પમાં સેવા આપતા મોરબીના ગ્રુપના સભ્યો, તો આપણે એની પાસેથી કેમ્પની માહિતી લેશું. શું નામ દાદા તમારું?
મારું નામ છે આર કે ઘુઘરાવાલા. હું નવા બસ સ્ટેન્ડ ઉપર ઘૂઘરાની કેન્ટીન હલાવું છું મોરબીમાં, છેલ્લા બાવીસ વર્ષ થયા
મોરબીમાં. બરાબર.
અને પાંચ વર્ષથી અહીંયા સેવા આપીએ છીએ. અમારું ગ્રુપ આખું.
અને કેમ્પમાં તમારા કેટલા કેટલા સભ્યો છે? તમે તો બધા ઘરના જ સભ્યો લાગો છો.
અમે અમારા બધા ટોટલી ઘરના જ છે. બે ઉમા સ્ટીલ ગ્રુપના ઘરના અને અમારા ઘરના આવે છે અહીંયા, અને છેલ્લા પાંચ વર્ષથી અમે સેવા આપીએ છીએ.
અને દાદા, અમે ઘણા બધા કેમ્પના સેવાના વિડીયો રેકોર્ડ કર્યા, પણ આ કેમ્પ એવો છે કે જે વગર ઓપન કેમ્પ છે, લોકોને ખુલ્લામાં તમે સેવા આપી રહ્યા છો. અને કેટલા વર્ષથી સેવા આપો છો આ?
પાંચ વર્ષ થઈ ગયા.
અને દર વખતે આ જગ્યામાં તમે સેવા, આ જગ્યા એક્ઝેક્ટ કઈ જગ્યાએ પડે?
આ જ જગ્યાએ સેવા આપીએ છીએ.
આ ભચાઉથી કેટલું?
આ આ ભચાઉથી કેટલા કિલોમીટર છે?
પચીસ કિલોમીટર.
પચીસ કિલોમીટર.
બરાબર છે, પચીસ કિલોમીટર. આ જગ્યા ઓમ અત્યારે પબ્લિકને કહેવા માટે શું આ નજીક પડે?
દુધઈ દુધઈ
દુધઈ, દુધઈ ગામની નજીક મિત્રો આ કેમ્પ લગાવવામાં આવેલો છે. મોરબીના છે અને પ્રખ્યાત
Ghughra, R K Ghughra group.
R K ઘુઘરાવાળા. બરાબર. ચોક્કસ. મિત્રો, આપણી સાથે છે મોરબીના ઉમા ગ્રુપના સભ્યો, તો આપણે એની પાસેથી થોડી માહિતી લેશું. શું નામ તમારું?
ઉમેશભાઈ મેરજા.
અમને થોડી કેમ્પ વિશે માહિતી આપો. તમે કેમ્પમાં શું શું સેવા આપો છો, પ્રસાદીમાં શું શું આપો છો?
અમે કેમ્પ છેલ્લે પાંચ વર્ષથી અવાજ કરી, અમારું આ છઠ્ઠું વર્ષ છે. પ્રસાદીમાં અમે આરકે વાળાનું ભરેલું પ્રસાદીમાં બીજું અમે સફરજન હોય, ઠંડા પાણી હોય, સરબસ હોય, મસાલા છાશ આવે, માજા, ફ્રૂટી, અલગ અલગ બધી વસ્તુની અમે સેવા આપી અને છેલ્લે પાંચથી વર્ષથી અમે કરી. અમારું આ છઠ્ઠું વર્ષ છે. અમારું આખું મોરબી ગ્રુપના આખું કુટુંબ, ફેમિલી અને આરકે ગ્રુપ, અમે બે જોડે મળીને જ આખી સેવા કરી છેલ્લે પાંચ વર્ષથી. અમારું આ છઠ્ઠું વર્ષ છે.
બરાબર, તમે ફેમિલી મેમ્બર જ આ લોકો સેવા કરો છો.
હા.
ફેમિલી મેમ્બર જ, બાળકો, ફેમિલી, લેડીઝ, જેન્ટ્સ ને ટોટલ અમે ફેમિલી જ આખી સેવા આપી છે. બે દિવસની અમારી સેવા હોય. આજે અમારો પહેલો દિવસ છે અને કાલે હજી આખો દિવસ અમે સેવા આપશું, બે દિવસની.
બરાબર. અને તમારા જે મોટા મોટા જે સભ્યો છે એમના નામ પણ જણાવી દો.
હા, અમારે એક આ મોટા ભાઈ છે કિશોરભાઈ મેરજા, ઈથી અમારા મોટા ભાઈ છે સિદ્ધાર્થભાઈ મેરજા. અમે આખું ફેમિલીમાં જો આ બધા સેવા આપે જ છે. પાછળ બધા જો
આ બધા તમારા ફેમિલી ગ્રુપના સભ્યો છે.
ફેમિલી ગ્રુપના જ અમારા મેમ્બર છે, આખા કુટુંબના જ. ઉમા ગ્રુપ અને આરકે ગ્રુપ જોડે મળીને જ અમે આ સેવા બે જોડે મળીને આખી સેવા કરી છે.
ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
ધન્ય. હા, અમારા પાછળ જીતુભાઈ પટેલ છે.
આ જીતુભાઈનો પણ સીન લઈ લેજો.
હા, જીતુભાઈની અમારી સેવા જાજી હોય, રાતે બાર એક વાગ્યા લગીની સેવા હોય.
ગ્રુપના સભ્યો કોઈ બાકી ન રહી જવા જોઈએ મિત્રો.
હા
જેટલા જેટલા ગ્રુપમાં સભ્યો સેવા આપતા હોય છે આ બધાનો સીન પણ થોડો થોડો લઈ લેજો આગળ તમે.
હા, બધાયનો આ બધાયનો હા બધાય જો સેવા આપે, લેડીઝ, જેન્ટ્સ, છોકરા સહિત બધાય જો. અને એક આખું આઈસર ભરી અને સામાન લઈ આવી. બે દિવસમાં અમે બધે પ્રસાદી રૂપે બધાની સેવા આપી.
આ જોઈ શકો છો મિત્રો, સેવા એવું ચાલુ છે. જય માતાજી,
બધી સેવા લઈ રહ્યા છે, પણ આ વગર કેમ્પે લોકોની સેવા થઈ રહી છે.
જય
જય માતાજી.
જય માતાજી, જય આશાપુરામાં.
મોરબી ગ્રુપ, હા, મોરબી ગ્રુપ.
વડાપાવ, ભૂંગળા બટેટા,
મિત્રો, તમે જોઈ શકો છો કે મોરબીના પ્રખ્યાત બ્રેડ બટેકા છે.
બ્રેડ બટેટા, બ્રેડ બટેટા મોરબી, મોરબીના પ્રખ્યાત છે ને.
તો મોરબીનું આખું ગ્રુપ છે, મોરબીથી સેવા આપી રહ્યા છે. તો તમે જે
આ જોઈ શકો છો મિત્રો.
આ તમે જોઈ શકો છો કે સતત કન્ટિન્યુ લોકોની સેવામાં, પ્રસાદીમાં આ લોકો.